આયો મારો હાવજ, મારો ગીગલો આયો. એ કાકા બોલાવે ગીગલા આવજે રે, આજે કાકા બોલાવે ટીણિયા આવજે રે. જો જો આયો મારો હાવજ આયો. આજે કાકા બોલાવે ગીગલા આવજે રે, આજે કાકા બોલાવે ગીગલા આવજે રે. આવજે ટેકરીયું મોજાર, આવજે વાડીની મોજાર. આયો મારો હાવજ, મારો દીકરો, એ મારો ગગલો. એનો કાકાનો એક વાત સાંભળી આટલી ગળદીમાં હોરો સેટા ફાળા ઘૂમતો આયો. આવી ગયો મારો દીકરો આયો. એ કાકા બોલાવે દીકરા આવજે રે, આજે કાકા બોલાવે ગીગલા આવજે રે.
આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે.
જહો
એ આવ્યો વાડીની મોજા, આવ્યો રેતીને રણમાં. આજે કાકા બોલાવે ગીગલો.
જય દ્વારકાધીશ, જય ઠાકર, રામ રામ, જય માતાજી.
જય ઠાકર, જય દ્વારકાધીશ, જય માતાજી, રામ રામ. અરે કાકા,
ઓ
આ ખરા બપોરે છોકરાને પાવડા હો તો હું બોલાવ્યો?
પાવડા હોતો તને બોલાવવાનું કારણ એટલું છે કે તું ગયો તો ક્યાં?
મન મોકલ્યો તો ક્યાં?
એ તને અજડો અજડ ઉગમણી વાડીએ કામ કરવા મોકલ્યો તો.
કાકા, હું તો વાડીએ જ હતો,
વાડીએ તું મને ક્યાંય નો દેખાણો,
વાડીએ હતો કાકા,
નો દેખાણો, જંગલમાં નો દેખાણો, જાળામાં નો દેખાણો, ગામમાં નો દેખાણો, સીમમાં. એ તું હતો ક્યાં?
વાડીએ જ હતો.
પણ વાડીએ ક્યાં ઠેકાણે હતો?
કુંડી આડો
એટલે આ કુંડી આડો હું કરતો?
ગારાનો આંટિયો બનાવતો હતો.
એટલે ગારાના હાંડિયા નથી બનાવવા. એ કલમઠા, વાવણીનો સમય થઈ ગયો, કામ બધું પડ્યું હે, ક્યાં આટા મારે?
પણ ધીરે ધીરે બોલો નહીં, છોકરું બી જાય. કાકા એમ ડારો દીધે છોકરો વાડીએ કામ કરવા જાય.
ઓ
કા ભાઈ, આ મારો દોસ્તાર છે,
અલ્યા ક્યાં બે રખડો છો?
વાડીએ જતા કે નહીં વેકેશન પડ્યું
ક્યાં રખડવા જાવ છો?
ક્યાંય નહીં.
આ છોકરાને બગાડ્યો તે હાસુ બોલ.
ના, મેં કઈ નથી બગાડ્યો.
તારે કાંઈ જોતું છે?
ના,
બહુ બહુ કાંઈ જોતી છે?
અત્યારે અત્યારમાં એવું કોણ લે?
મને વાહ ભાઈ ગગુડિયાના પાત્રમાં સો રૂપિયા આપે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
હા કાકા.
ક્યાં હતો?
કાકા હું હાડીએ જતો અને કુંડિયા, હા એટલું તું જા.
હા, કુંડી આડો હતો. હા, નાથી અટક્યું તું. ઓલો ભાઈ આવી ગયો ને, તારો ભાઈ બંધ,
કોણ એ તમને ખબર છે?
તારો દોસ્તાર,
હા
તારો દોસ્તાર આવ્યો એટલે બધું અટકી ગયું. સાંભળ, મને ખબર છે તું કુંડી આડો હતો. મારો દીકરો આ છોકરે કરી છે હવે.
એટલું જા. અરે કાકા, છોકરાને પટાવીને કહેવાય કે બેટા તું ક્યાં ગયો તો, એમ ડારો દીધે છોકરો કામ કરે,
હું કાંઈ વાંધો નહીં બેટા, હાલ તને તાર કાકા પટાવે. પટી જા મારા દીકરા, પટી ગયા, છોકરો પટી ગયો.
છોકરો ન પટે, પટાવો તોય ન પટાવે. કાકા તો પેલા હું કામ ડારો દેવો જોઈએ.
ઓ સાંભળ બેટા, ઘણા સમયથી ઘરમાં ધ્યાન દેતો નથી, વાડીએ જાતો નથી. દ દ દાડાથી તારા બાપ હારે તે અબોલા લીધા છે. તને કાંઈ વાંધો હોય મન મૂકીને તારા કાકાને વાત કરી દે. તને હું વાંધો છે?
દહ દહ દીધા
દ દ દીથી તારા બાપ હારે તે અબોલા લીધા છે.
તો આ વાતની તમને ખબર નથી,
એટલે આ ખબર નથી એટલે તને
એ વાત નથી
પણ મારી વાત
મારી વાત.
એ કલમઠા મારી,
તમે તમે મારા બાપાને આ એમ નહીં, પણ એમ નહીં, એમ નહીં, મારા બાપાને મારા બાપાને તમે વાત કરી કે છોકરો રિહાણ,
પણ તારા બાપે ગુજ્યું કે આ છોકરાને પૂછ. અને પણ હવે પણ તારા બાપે ગુજ્યું.
એમ નહીં દા દીધા વાડીએ નથી આવ્યો એવું કઈ કીધું તમે કઈ? કાકા હવે તમારો વારો.
વહી આવો. હવે
કાન પડ્યું સાંભળવા દેતો ને એક શબ્દ બોલવા દે નહીં છોકરો. સાંભળ બેટા, ઘણા સમયથી ઘરમાં ધ્યાન દેતો નથી, વાડીએ જાતો નથી, દ દ દાડાથી તારા બાપ આરે તે અબોલા લીધા છે. બેટા મન મૂકીને તારા કાકાને વાત કરી દે, તારે હું વાંધો છે? આ તારો વાંધો મટાડું પાકું.
અરે કાકા,
ઓ
કેટલા વર્ષ છે
હા,
તમને ખબર નહીં હોય કે નાના મોટો હું તમારી ભેગો જ છું.
પાકું.
તમારી વગરનું મારે નો હાલે, મારી વગરનું તમારે નો હાલે.
એ તારી વગર એક સેકન્ડ મારે નો હાલે હો ભાઈ.
તો કાકા તમને ખબર હોવી જોઈએ કે છોકરાને હું વાંધો છે.
ઓ અલા ઈ વાત તારી હાચી. છોકરાને હું વાંધો હોય તો એને કાકાને ખબર ન હોય તો એને કાકાની જિંદગીમાં ધૂળ પડી કહેવાય. પણ સાંભળ બેટા, તારે હું વાંધો હોય તારે કાકાને ખબર હોય, મેનમાં મેન તારે બે વાંધા હોય.
હા,
અને મુજામાં મારા દીકરા, મુજામાં મારા હબજ, એ તાર કાકો બેઠો છે.
વાહ, હા
પેલા વાંધાની અંદર તારે ઈ હોય, માંગલી મારા હબજ, એ તારે રમકડા જોઈ તો રમકડા માંગી લે, તાર કાકો તને રમકડા લઈ દે. અને કદાચ બેટા આ તારે રમકડા લેવાની ઈચ્છા ન હોય તો માંગી લે મારા દીકરા, એ તારે ભાગ જોઈ તો ભાગ માંગી લે, તારા કાકા તને કુરકુરિયા લઈ દે. ક્યાં ગયો? ક્યાં ગયો? ના ક્યાં સભા મૂલ્યો કરવા પંચાયત જો ઉભો થા.
કાકા,
હું લે
મારે કુડકુડિયા નથી ખાવા.
અલા તારે કુરકુરિયા નથી ખાવા?
નહીં,
તો
મારે રમકડા નથી જોતા.
અલા તારે રમકડા નથી જોતા?
નહીં
તો તારે જોતું છે હું?
મારે મારે
રોતલ રોમા હાવ તાર કાકો બેઠો છે, માંગી લે એક સેકન્ડમાં એક, અત્યારે અત્યારે હાજર કરી દઉં.
કાકા મારે
હું હાવ રોતલ રોવસ, માંગ એક સેકન્ડમાં દુકાન ઉગાડીને હાજર કરી દઉં, માંગી લે. તાર કાકો બેઠો છે, માંગ
કાકા
લે, માંગ લે માંદા, માંગ
મારે જોઈ છે
માંગ.
વો
આવું આવું માંગવાનું, આવું માંગવાનું કલમઠા, આવું આવું આવું. ઉગી નજી ઊભો થયો ને વહુનો દીકરો થા. એક કામ કર્યું તે.
કાકા તમે આદિ લગન પટાવી પટાવી અને છોકરા પાસે કામ કઢાય.
હું ઓહો હો, હું તમે કામ કરીને ઊંધા વળી ગયા.
ગયા વર્ષે મેં તમને કીધું તું કે આણા તેડી આવો,
હું હા,
આણાની પછી વાત રાખો અને ઓલું કામ કરવું તો કરી
કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ વાલા. એક પરમાત્માની આકલ કરી હોય અને જે દાતાઓના નામ આવે છે તેમાં બે હજાર ને એક રૂપિયો ભીખુભાઈ વલ્લભભાઈ ઈરાણી, પાંચસો ને એક રૂપિયા ઉમેશભાઈ સુરત, અગિયારસો ને એક રૂપિયો જીતુભાઈ સાવંતસિંહ અમદાવાદ, પાંચસો ને એક રૂપિયા જીતુભાઈ પ્રતાપભાઈ કોરટ, પાંચસો ને એક રૂપિયા નરેશભાઈ જીવરાજભાઈ, પાંચસો ને એક રૂપિયા વિજયભાઈ વિનુભાઈ, પાંચસો ને એક રૂપિયા કિશોરભાઈ દેવજીભાઈ, પાંચસો ને એક રૂપિયા જુલીબેન મૌલિકભાઈ, પાંચસો ને રૂપિયા વિપુલભાઈ ધીરુભાઈ, પાંચસો રૂપિયા પ્રકાશભાઈ બચુભાઈ, પાંચસો ને રૂપિયા હસુભાઈ રામજીભાઈ, પાંચસો રૂપિયા ધીરુભાઈ ગોંડલિયા શિવરાજ, અગિયારસો ને એક રૂપિયો વિઠ્ઠલભાઈ ઉપ સરપંચ શ્રી કોલડા, અગિયારસો ને એક રૂપિયો રમેશભાઈ હરિભાઈ માજી સરપંચ તેમના તરફથી આપવામાં આવશે. રામદેવજી મહારાજ ભગવતી ખોડલ સર્વદાતાઓને સદાય શક્તિ કળા રાખે. ખૂબ ખૂબ ધન્યવાદ. ફાળાની બુક ચાલુ છે વાલા, એની અંદર યથાશક્તિ ફંડફાળો લખાવી અને એક પરમાત્મા કાર્યની દસ ભાગી થાજો. તમે હું કામ કરી ઊંધા વળી ગયા.
કાકા
ઓ
ગયા વર્ષે મેં કીધું તું
હું
કે મારી વહુને આણા તેડી આવો, તો તમે એવું કીધું તું
હું
કે બટા કમી જા, આપણે અગિયાર પછી આણા તેડી આવીશું. અગિયાર ખમી ગયો.
ખમ્યો.
વચમાં કીધું
હું બેટું આ રોતલ નું રો રોત કરે પણ હવે
લા મારજે લા રોજડા આઈબા રોજડા લા તકડજે
લા,
રોજડા રોજડા.
લા રોજડા ને તું હાસે ને આને હું હાસવું કડે કડે કોરો ખા ભાઈ.
ગયા વર્ષે મેં કીધું તું
હા બેટા
અગિયારી તો વહી ગઈ પછી મેં કીધું કે મા મહિના પછી આણા તેડી આવો, તો મહા મહિનો વહી ગયો
વહી ગઈ. વહી ગયો.
તો આમનમ રે તો લગભગ હું ઉયો જાય.
એટલે એમ બોલમાં બોલતો ને એક શબ્દ એવો.
તો મારી ઓમના આણા તેડી આવો તો જ હા, નકર ના.
તો તમારા મેનમાં મેન વાંધો આ છે.
હા,
તમારે કાંઈ કરવું કામ ધંધો કાંઈ કરવો નહીં અને કાંઈ કરતો નથી.
તો કાકા આ લ્યો, આ તમારો કેરોસીનનો ડબ્બો
લે
અને આ તમારો પાવડો.
લ્યો, કેમ બધું સાધન સામગ્રી હોંપવા માંડ્યો?
બસ આ કેરોસીનનો ડબ્બો અને આ પાવડો વાડીએ જઈ બાપના આમ છે, બે શેડા ભેગા કરીને મોટર બાંધ નાખું.
એટલે અલા એવું નો કરે, અકલ મઠા કરતો નહીં કાંઈ.
જોઈજો,
શું છે?
તબેલામાં જઈ અને બધી બેહું દવા પાઈ દઉં.
એટલે આ અકલ મઠા આવા છોકરા હોય. હટ
પાવડો લાવો, હાથો ભાંગી જાય તો ગરદણી ઘેર નહીં જવા દે. તો મારો હાથ દુખે, એક હાથે કામ કરવું પડે.
બેટા, તારા મેનમાં મેન વાંધો આ છે, બીજો કાંઈ વાંધો નથી.
હા, નહીં,
પણ છોકરા, વાત મારી બેટી થોડીક થોડીક અઘરી છે હો.
અરે કાકા અઘરી છે એટલે જ મેં તમને કીધું, બાકી તો હરું ભરું ન મળી લઉં.
પણ તું મુદ્દામાં તારા બાપને વાત કરી દઉં. લે એ વીરા, છોકરો આવી ગયો, એના મનની વાત, એના દખની વાત બહાર કાઢી હો ભાઈ.
છોકરો આવ્યો,
આવી ગયો.
વાંધો ખેતરમાં રોજડા આવ્યા હતા.
રોજડા તગડ્યા, પણ મારે આને હસવો ને ભાઈ, આનું પૂછવું જ ખરા શું છે?
બડ છોકરાને હું ઘરમાં વાંધો છે?
બોલ. સાંભળ ભાઈ, છોકરાનું કહેવાનું એવું થાય કે મારી વહુ નાણા તેડી આવો, નકર વાડીએ કામ કરવા નહીં જાઓ.
હા, હું જોઈ હાને
આને જોઈ વહુ,
આ બહુ જેવડું છે.
અલ્યા જેવડો નો છોકરા મેં કર્યું ભાઈ.
હું વેન કર્યું, કાંઈ કરવાનું થતું નથી.
તો
દીકરો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી.
અર્જનભાઈ તેડવા જાઓ છો.
આ દહ દહ દાડાથી ના બાપ હારે અબોલા લઈને બેઠો,
હા,
કામ કરવું નથી. આજ બપોર પછી તો ઠેઠ જામનગર ગયો તો,
ઠેઠ જામનગર હશે ભાઈ, વહુ નું કઈ કરી દે ને ભાઈ, છોકરો સુધરી જશે.
ઠેઠ જામનગર પોઈગો. ખબર ન હોય રહોડામાં વયો જાય ખાખા ખોરા કરવા.
ભૂખ લાગી હોય છોકરું ભાઈ આટા ટરપરિયા મારતું બટકું રોટલો ખાઈ લીધો હોય, એમાં શું થઈ ગયું ને?
બડ કાંઈ કરવાનું થતું નથી.
બોલ.
આ દીકરાને દહ વરસ ખમાડવો હજી. દહ વરસ લગન વહુના આણા તેડવા જવાનું થતું નથી. વાત મેકી દે, દહ વરસ
દસ વરસ
હા, દસ વર્ષ કમાડો જ્યાં હું ગુજરી જાઉં.
આને લાઈને હમણાં મેકું એક,
રે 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 ભાઈ રે, હશે હવે છોકરું છે.
કમાડો તમ તારે દસ વર્ષ કમાડો.
અલ્યા રે ભાઈ રે ભાઈ રે ને મારા બાપ,
પણ મૂંગો નથી રહેતો માથારો.
અલ્યા હા તા બાપ દીકરો મને કસરી નાખશો. બરાબર હશે ભાઈ, કાંઈક કાંઈક કર, કાંઈક કર.
બડ ઓણ કપામાં કાંઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
બોલ વીરા. ઓહો, બહુ મોડું ભાઈ.
પૂછો લા હતા
ક્યાં હે?
ઓણ હેઠે ગોગડ જ થઈ ગઈ.
ઓહો,
પાહતરા વરસાદ કઈ થયો નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વિધું નથી.
નથી. હા વીરા,
છોકરાને કે ઓણકું ખમી જાય, પોર કઈક મેં પાણી મોલ પાણી હારા થાહે, પોર કઈક થોડો જાજો વિચાર કરશી, બાકી ઓણકું તો એને ખમવું જ પડશે.
હા છોકરાને હું તો અણુકું ખમાડવાની વાત છે ને ભાઈ.
એને કઈ એક વર ખમી જાય.
અરે અમને ખમાડી દઉં જો તો હારું.
આરું બધું એવું.
સાંભળ બેટા, એક વાત મુદ્દાની સામે આવી. તારા બાપનું કહેવાનું એવું થાય, ઓણ કપામાં કાંઈ થયું નથી, એ માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હવે આણાને અને પાલાને હું લેવા દેવા, એમાં વચ્ચે પાલો ક્યાં આવ્યો?
એટલે એટલે એ પાલાને જ લેવા દેવા છે.
તમે નહીં કાકા, મારી વહુના આણા
એટલે એ મઠા હરખ પતુડા સાંભળ.
નહીં, આજ તો છે તમારે કરવું.
એટલે પણ તું ઉભો રે મારા દીકરા, ઉભો રે. સાંભળ, પાલાને લેવા દેવા છે, અણુકું ખમી જા. પર થોડો દાદો કાંઈક વિચાર કરી નાખશું. ખમી
હજી વિચાર કરશો કે વિચાર જ નથી?
વિચાર છે પણ અણુકું ખમી જા.
નહીં કાકા, મારી વહુના આણા તેડી આવો તો જ આ નગરના.
સાંભળ, તારા બાપ અહીં મોટી મોટી વાતો કરીને આવ્યો કે હોમાં એક હાવજ મારો દીકરો મારો છોકરો એનું કાકાનું કયું કરે, અને હવે આવી વાત કદાચ તારા બાપ પાસે હું લઈને જાઉં તો તો તારા બાપ પાસે મારે આબરૂનો સવાલ છે.
કાકા, મારે જિંદગીનો સવાલ છે.
એટલે માની જા, તારે માનવું પડશે.
નહીં કાકા, હું નહીં માનું, નહીં કમાઉં, નહીં માનું, નહીં સમજો, હું ઝુકુંગા નહીં.
ખમી જા, માની જા, સમજી જા. હટ. એ વીરા, છોકરો માનતો નથી, હામાં પાણીએ સીડ્યો. નથી ઉઠીને ડખા કરવા, નથી ઉઠીને વટવેણ, આનો કઈક વસલો રસ્તો લેને ભાઈ.
એ વીરા, રોજ ઉઠીને ઘરમાં ડખા, આ રોજ ઉઠીમાં આ રોજ ઉઠીને ઘરમાં વઢવેર ઊભી થાય, ભલા માણા ગોરામાં પાણી હુકાય.
હા ભાઈ, થાય થાય પાણી હુકાય.
એટલે તો કહું ગોરો ભરવાળા લઈ આવો.
આને લાઈને હમણાં
લ્યો આને પણ હવે હરખ પદુડા
તારો કે ગોરો ફોડી નો નાખું હમણાં.
મૂગો ગુડાન ઘડે.
ઘડીક હા તો નથી રહેતો.
બોલ ભાઈ બોલ,
બટ થોડો થોડો જાજો કાવડિયાનો ટેકો દેજે.
કઈ વાંધો હોય કે મને ટેકો આપી હાલ.
તું જો કાવડિયાનો ટેકો દેતો હોય, ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય, તો છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું.
હા વીરા, હા વીરા, પાક્કું.
આણા તેડવા જવાનું પાકું. આને કે બાઈસ લાખ ખેતર મોટર ચાલુ હોપટ પાણી વરવા વિયો છે.
કઈ વાંધો નહીં, હમણાં મોકલી દઉં. જો સાંભળ, હવાર પડતા ઉગતા પોરે ભડકડા વાસ્યામાં તારી વહુના આણા તેડવા જવાનું.
પડતા પરે હા
એ
કેમ છું?
પાકું પાકું.
હે હાલો
હવે મારો દીકરો વિયો દાદા. છોકરો ડાયો ભાઈ કામે વિયો ગયો.
નહીં ઉપડે પાવડો, એવું પાવડો ઉપડતો નથી ને આણાનો હવાદણો થાય.
હેઠું પડે, હેઠું પડ્યું રેવા દે ને.
હાલો,
ક્યાં હાલો
ક્યાં
કામ તો થઈ ગયું.
ક્યાં હાલો?
આના તેડવા
એ તારે ન્યા શું છે?
આપા આપા હું ન આવું તો બીજું કોણ આવે?
હા
અલ્યા હરખ પતુડા.
તને હજી અમારે ન્યા બટા કંકુ પગલા કરાવવા લઈ જવાનો.
હા, મેન મુદ્દાની વાત ઊભી છે. સાંભળ, તારા હારાથી આજ ક્યાં આવ્યું? જ્યાં સુધી જમાઈના કંકુ પગલા નહીં પડે ત્યાં સુધી આગળની કાંઈ કાર્યવાહી નહીં થાય.
તો કંકુ લેતા જાઓ, પગલા મારી રીતે પાડી આવે.
એલા હું ને તારો કાકો ભાઈ મોટિયાર, અમે મોટિયાર કરી સહી. છોકરાને વસારે માથું ન મરો તું હોપટ વાળી વયો હાલ.
બટ જવા દે
છોકરાને વાડીનું કામ
ભાઈ, વાડીના દીકરા વાન.
એટલા પડામાં સીણા વાવ્યા બધાય સીણા પાઈ દેજે.
હાલ ભાઈ, હાલ ગયો, હાલ હાલ.
ત્યાં પાણી અમુક કટકીમાં નથી ચડતું.
તારો ડોહો પાવા પડે પચીસ હજાર ના સીણા થાય એમ છે.
હા, પછી પછી હજાર નો માલ મળે એવું.
બટ
છોકરા નો લે એમ નહીં, મારી વાત તો સાંભળો.
હાશ ગયો, લે માન દુખાવો. હું
તમે મને હારે ન લઈ જાઓ
હા
તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાવ કે કપા વીણવા જાવ?
એલા તારો ડોહો અટાણે ક્યાં કપા વીણવા જાહી? અમે આણા
એ ભાગ્યા અત્યારે ક્યાં કપા વીણમો છે?
આણા તેડવા જાય છે ઉપર. હાલ ભાઈ આણા તેડીએ હાલ.
હાશ ગયું લે.
છોકરાને હારે ન લઈ જાય
હાલવા દે. ગાડો વસાળે પડ્યો તું.
એમ નહીં,
હું એમ નહીં.
તમે આણા તેડીને આવો ને એટલે જોઈજો હું ખડકી પાસે ઉકડા ઉપર ઊભો રહી.
હા
લે
એલા ન્યા ઉકેડા ઉપર હું છે પણ તારે
એ ઉકડાની ટોશે તારે હું છે?
આવતા આવતા ખબર પડે ને કેટલેક પગ્યા.
તારો ડોહો આણા તેડવા જાય છે, હોના મોરના ગાડા ભરવા નથી જતા. બટ
ઉપટ વાડીએ કામ કરવા ઉપડો જવા દ્યો.
ભૈયા જાવ.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા.
હાશ ગયો લે.
આઈ તો ઠીક, મારું એક બૂટ ક્યાં?
હા હા હા, આમ જો આમ જો આમ જો.
આને બૂટનો ધડો નથી ને આણાનો હવાદણો થાય, એક જોડે ઝપટું કરે અને લઈને હમણાં
એક જોડો પહેરીને આટા મારે હગવો ગયો, આમ એક જોડું પહેરીને રખડે. હટ!
કેમણો થી આવ્યો તું?
છે ભાઈ રવા દે ને હવે. કેમણેથી આયો?
આમ ત્યાં આવ્યો તો કૂતરું આવી ગયું તું,
કેમ ક્યાંથી આયો? આમથી.
ખબર નથી.
એ વસાડા ઓલા ટાંકા પાસે ગોતી જાય ને વિયો જા, અહીંયા છે, અહીંયા નથી બીજું.
એક જ પહેર્યું તું.
એક જ હતું.
એક જ છે. જવા દે, બીજું ગોતતો જાય ને વિયો જા.
અને તારો ડોહો સોયણો તો ઊંધો પહેર્યો, બખિયા દેખાય હામાં, અંધારામાં ઊંધો સોયણો પહેર્યો.
ક્યાં? ઓહો હો હો હો, ઊંધો સોણો, ઊંધા લુગડા પહેરી, અકલ મઠા ઊંધા લુગડા પહેરીને આટા મારે, ઊંધો સોણો પહેરીને રખડે. અવાજ્યા કોક વેવા વેલા ભાળશે, આબરૂની પથારી ભરશે. હટ!
કાકા મારી મજબૂરી છે,
ઓ લ્યા, ઊંધા
તારો ડોહો ઊંધા સોયણામાં હું તારી મજબૂરી છે?
હું કરી ગઈ ઊંધા સોણામાં.
ઓલી બાજુ મેલો થઈ ગયો તો.
આને કાઢ તું કાઢ, આ ઉઘાડું કરશે બધું.
લ્યા, ઉપર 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 હવે ભાઈ માથાળું પણ હાશ ગયું.
હાશ
લે
આપા
આપાનો દીકરો બાપને રેઢો નહીં મેકે.
હું છે આપાનો દીકરો થાસ?
મારા આપાનું કામ છે,
આપાનો દીકરો થામાં મને વાત કરી હું છે?
થોડુંક કામ છે.
એલા ભાઈ રોગ્યા નાવા દે ને હમણો. એ હું છે હું છે વ્યવહારિક વાત કરજે, ઘરમાં ડખા ઊભા થાય એવી વાત ન કરતો. જયા હોય તો ઘરમાં કઈક વાત કરીને ડખા ઊભા થાય છે.
આપા આપા આ તો ઘરની વાત છે, બહાર ન કહેવાય.
હા હા કે તારો ડોહો એટલા સાંભળે કઈ નહીં, બહાર નો કહેવાય. બોલ ને હું છે હવે?
તમે હાણા તેડવા જાઓ એનો વાંધો નહીં, કાકાને ગાડી નહીં બેહાડતા.
હા તારો ડોહો એવું બોલમાં ઓલો રીહા હે, કાકાન ગાડામાં નો બિહાડતા. જો આમ જો, આ તારો ડોહો ઊભા રોડે સઈડો. એ લે એ કીમડો
ઓ એ કિમણાનો દે હવાદડા થાવમાં તમે બાપ દીકરો ખૂણામાં કરીને મારી વાતો કરો છો, એ રાહ રાખીને વાતો કરો છો. મારી તમને એમ કે છોકરો એમ કે કાકાને ગાડીમાં નહીં પહેરવું, એવી એવી વાતો કરવાની છે?
લા ભલા માણા, પછી પછી ગામનો પટેલ માણા આ પરગણામાં બધે વાંધાને વિસકા પાર પડવા જા.
હા હા હા
આજે એલા ભાઈ નો આવ્યો એટલે કહી ગયો.
એ ભાઈ તું તો મારે હોમાં હવાયો હોય, પણ તારું ઓલું ડાસાળું જો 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 તારું ઓલું ડાસાળું ઓલું વાંકલું જો.
એટલે આપણે મૂંગો રે ને તું, તું ઘડીક હા હતો ને ને
એ તારો છોકરો એમ કે કાકાને ગાડીમાં નહીં બેહારું, હું હું પટલમાં જો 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 મૂકીને એને
નહીં આવે તારા, નહીં એમ તારા છોકરાની,
હા તો રે ને ઘડીક તું.
તારા છોકરાની.
આ તારું વાંકલું ડાસાળું જો. મારે નથી આવું, તમારે જાવું જાવ.
એટલે એ તમને પણ એલા તમને બધાને હારા પ્રસંગમાં જ રિહાતા આવડે.
એ મારે આવું નથી તમારે. એ પ્રસંગના હવાના તારી તારા છોકરાને સમજાય ને, પણ તારું છોકરું એમ કે મને હારે લઈ જાવ ને કે કાકાને ગાડીમાં નહીં બેહારો.
હા, કાંઈ વાંધો નહીં.
એટલે આપણે ભલા માણસ છોકરું છે, છોકરાના બોયલા હામું નો જોવાનું હોય, છોકરું છે.
અરે કાંઈ વાંધો નહીં, હવે તારા છોકરાની જોઈ લેજે.
છોકરો ઈ પણ તારું ડાસાળું જો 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 ઈ ડાસાળું જો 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 આમ જો આમ જો જો એ એના લખણ
ઉભો ઉભો થા.
એના લખણ મૂકીને એક બોચમાં આવે. બોચ.
ડબ્બો ડબ્બો પડ્યો,
હું પીડ્યો એમ નથી કેતો, ડબ્બો પીડ્યો.
એ તમે બાપ દીકરાનો માર નહીં થવું.
એટલે એ ભલા માણા ગાડામાં બેસજે, મારા બાપ ગાડું આગજે વિયોય.
એ ગાડામાં બેહારવો પડશે
એટલે આ ગાડાની ઉઈધે બેસજે પણ વિયોય.
તો કઈ વાંધો ના. હાલ તો તો વિયો હાલ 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 તો વિયો.
કવા હે આને તમે
આખો ગાણવો દાજી ગયો.
તારો ડોહો તરિયા લગણ અડી ગયું હાવ. ઘાણવાનો દીકરો
કાંઈ વાંધો નહીં, જે મારી ઓમના આણા તેડવાનો આવે એટલે જ રિહાય.
હું છે
હું છે
આણા તેડી આવો,
ધમકી દેતો ના કાંઈ?
આણા તેડી આવો એટલે તારું કહેવાનું શું થાય? કઈ ધમકી દેવાની થતી નથી. હું છે હું છે હું આણા તેડી આવો એટલે
આણા તેડી આવો.
હું છે
બાપ ના આમ છે જો નોખો નો થઈ જાવ તો. આણા તેડીને આવો એટલે નોખો થઈ જાવ.
કાંઈ કાંઈ ધમકી મારવાની થતી નથી દીકરા. નોખું થઈ જાવ તારા વિના કઈ અટકી નહીં રહે.
કાઠી મૂકી એમ નામ.
આણા તેડી આવશી નોખો થઈ જા. ઉપર હાલ. એક વીઘો જમીન નો જડે, એક સાહવા જમીન નો જડે,
એ એક ફોતરું નહીં મળે. બટ વ્યો જા. બટ
જમીન નો ગયો તો કઈ નહીં, એક રૂમ તો દેહો ને.
રૂમે નો જડે.
એ રૂમાઈ નો જડે ને રૂમડી નો જડે. હજી બધું મજિયારામાં ઊભું છે, કાંઈ નહીં મળે અને કાંઈ આશા રાખતો નહીં. ઉપર વ્યો જા.
કાંઈ વાંધો નહીં, હું ભાડે રે,
પાસો નથી વળતો.
એ તારે જે રહેવું રહેજે, ઉપર વ્યો જા જા.
કોઈ વાંધો નહીં.
હા મલકમાં બધે ઈ છે કઈ આવા દીકરા ઈ છે.
હાશ ગયો હાલ ભાઈ, હવે નો આવે. આવી પ્રજા હોય કાંઈ.
દીકરો તો દિવાળે એમ છે, પણ દિવાળી પછી કોઈ જાન નથી દેતું.
હું તારો ડોહો તારામાં ધ્યાન દે. હાલતા ને ચાલતા ઘરમાં વઢવેરે તું ઊભી કરે
આપા મેં વડવેર હું કરાવી, મેં ખાલી કીધું તું કે કાકાને ગાડામાં નહીં બેહાડતા.
તારો, પણ તારો કાકો ગાડામાં બેહે એમાં તારા બાપનું હું જાય?
કાકા મને શંકા પડે.
શેની તને શંકા પડે?
વળતી પેલ ગાડીમાં કરિયાવર હોય, સામાન હોય, તેજુરી હોય, સોફા હોય, કરિયાવર હોય તો ગાડું ઉલ્લે નહીં.
સમજણો
હે
આપણે બળધું નબળા.
સમજણો, ગાડાના ટાયર નબળા.
હા, તો કાકાની જગ્યા હોય,
સાંભળ, તારું ગોઠવાઈ જતું હોય ને તો તાર કાકો હાલીને વિયો આવશે. પણ એ મારા બાપ, તું જ આવે, બટ તું જ આવે.
છોકરાને હારે નો લઈ,
લા વયો જા કહું છું હવે.
હશે હશે ભાઈ, ગયો, હાલ હાલ ગયો, હવે નો પાછો આવે.
એકલા એકલા જાય, છોકરાને હારે નો લઈ જાય, ડાયરેક્ટ ઘેર આવશો ને.
એટલે આ અકલ મઠા ઘીરે આવશું, મલકમાં બધાને બાયું છે પણ તારાથી આંખ છે બટ. અને હવે એક ભલામણ ન કરતો, હવે બધું બંધ રાખું છું. બટ હાલ ભાઈ, હવે ધમકી મારી દીધી, હવે નો આવે.
હાલ ભાઈ ગયો હવે.
છોકરાને હારે નો લઈ,
હાલ ગયો હાશ.
મારા હારા હાટુ કેરોસીન લેતું જાવું.
લા એ અહીંયા તારા બાપના ડબલા ખાલી પીડાઈ ભરને મારા હા હારા હાટુ કેરોસીન.
એ ઘરના ડબલા ભરો, ઘરના ભરો.
હું કરવું ને કેરોસીન ને ગુડવું છે તારા હા હારા ને.
હું કરવું ના કેરોસીન?
મારા હારાને કંટાળો આવ્યો હોય તો કામ લાગે ને.
એલા ન્યા કોઈને કંટાળો નથી આવ્યો ને એની ફેર કરી લે મારા બાપ તું જા હવે ઉપર.
એ તું જા, એ અકલ મઠા, તું જા, હવે જા.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય, ગમે ત્યારે જાય, હું કઈ કવરાવે નહીં,
કૌરાવાના દીકરા વયો જાને હવે.
એકલા એકલા. તમારે જાવું?